યાત્રાધામ પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને રાષ્ટ્રીય હિન્દુ સેના દ્વારા ભારત સરકાર દ્વારા ભગવાનની મૂર્તિ, હિન્દુ ભગવાનની પૂજા સામગ્રી જીએસટી જે લગાવવામાં આવ્યો છે અને માંસ મટન જેવી ચીજ વસ્તુઓને જીએસટીમાંથી બાકાત રાખી અને સમગ્ર હિન્દુ સમાજના સંતો અને આસ્થાના પ્રતીકો મંદિરની ધાર્મિક લાગણી દુભાઈ છે, ત્યારે તેમના વિરુદ્ધમાં ભારત દેશ રાષ્ટ્રપતિ અને વિત્ત મંત્રી અરુણ જેટલીને સંબોધીને પાલીતાણા ડેપ્યુટી કલેક્ટર સાહેબની સંતો અને આગેવાનો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે ભારત દેશ લોકશાહી અને બિન સાંપ્રદાયિક દેશ હોય અને જ્યારે પણ દેશની આર્થિક કટોટીમાં હિન્દુ ધર્મના તમામ મઠ મંદિરના દેશની વિકટ સમસ્યામાં ઊભા રહ્યા છે, ત્યારે તેમની સામે આવો કર લગાવી અને માંસ મટન જેવી ચીજ વસ્તુઓને બધા જ કર માફ કરી ને સરમુખત્યારશાહી શાસન ચલાવી દેશની સમગ્ર હિન્દુ પ્રજાનું અપમાન કર્યું છે. આજે દેશના તીર્થો, મંદિરો, યાત્રાઓ, ગૌ માતા કોઈ સુરક્ષિત નથી, ત્યારે આવા નિર્ણયથી દેશનો વિકાસ રૂંધાશે અને લોકશાહી ભારત દેશમાં સમગ્ર હિન્દુ સમાજની માંગણીને ગંભીરતાથી લે અને તાત્કાલિક આ નિર્ણય પાછો લે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી.
ત્યારે વર્તમાન પરિસ્થિતિ હોય કે ભૂતકાળ હોય કે રાજ્ય સરકાર જ્યારે ધર્મ ઉપર અથવા શ્રદ્ધા કેન્દ્ર ઉપર જ્યારે પ્રહાર કરે ત્યારે સત્તાઓ ટકી શકી નથી. આજે અગરબત્તી, પૂજા સામગ્રી, મૂર્તિ ઉપર ટેક્સ, મંદિર ઉપર તો ટેક્સ છે જ, પણ સરકારે પાછો ભગવાનની પ્રતિમાઓ ઉપર ટેક્સ નાખી દે, આ ટેક્સ આ નિર્ણય હટાવી લે એવી સમગ્ર ધર્મપ્રેમી જનતાની માંગ છે. તો વિશેષ કંઈ નહીં કહેતા, આના માટે વિચારી અને આ જે પગલું છે એ તાત્કાલિક હટાવે એવી સરકારને પણ વિનંતી છે.
આજે પાલીતાણાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ભારત સરકારે જે હિન્દુ સમાજની આસ્થા સ્વરૂપ એવા મૂર્તિ ભગવાનની અને એમના હિન્દુ પ્રજાની સૌની પૂજા સામગ્રી એટલે કે અગરબત્તી જેવી સામાન્ય સામગ્રી ઉપર જે જીએસટી કર લગાવ્યો છે, એને તો પેલા સખ્ત શબ્દોમાં સમગ્ર ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ વખોડી રહ્યું છે. ત્યારે આપને માલુમ હશે કે પૂરા વર્લ્ડની અંદર જે બીજા બાકીના દેશો છે એ સરમુખત્યારી દેશ છે અને આ ફક્ત ભારત દેશ એવો છે કે એક લોકશાહી દેશ છે અને એક બિન સાંપ્રદાયિક દેશ છે. જ્યારે આ એક આસ્થાનું પ્રતીક સમાન સમગ્ર ભારતની અંદર તમામ હિન્દુ સમાજને એક દુઃખદ લાગણી અનુભવી છે અને આ જીએસટીના કરને તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ગંભીરતા લઈને પાછો નિર્ણય કરવામાં આવે એવી અપેક્ષા સાથે અમે આજે પાલીતાણા ડેપ્યુટી કલેક્ટર સાહેબને બહોળી સંખ્યાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અરવિંદ રાઠોડનો રિપોર્ટ, પાલીતાણા.